એકદમ સોફ્ટ અને બહાર મળે એવા આજે આપણે ચંપાકલી ગાંઠિયા બનાવવાના છે. તો એના માટે મેં 2 વાડકી જેટલો ચણાના લોટને ચારીને લઈ લીધો છે. હવે આપણે એક વાડકીના માપથી તેલ લઈશું, એ જ માપથી આપણે પાણી લઈશું. હવે આપણે પાપડ ખાર આવે છે એને એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને લોટની અંદર આપણે થોડું થોડું એડ કરતું જવાનું છે અને લોટનું બાંધતું જવાનું છે. એકદમ ઢીલા જેવો લોટ આપણે રાખવાનો છે. તો તમે જોઈ શકો છો, આવી રીતનો લોટ આપણે એકદમ પતલું બેટર કરવાનું છે. હવે આપણે એની અંદર મરી પાવડર એડ કરી દઈશું અને થોડો અજમો એડ કરી દઈશું અને આવી રીતનો જે ઝારો આવે છે ચંપાકલીનો એ લઈ લેવાનો છે. આપણે પાણીવાળો હાથ કરવાનો છે અને ઝારા પર પણ પાણી લગાવી દેવાનું છે. અને તમારે થોડુંક એવું બેટર લઈ લેવાનું છે અને હાથની હથેળીથી આવી રીતે તમારે પ્રેસ કરીને બનાવી લેવાના છે ગાંઠિયા. તો ગાંઠિયાને આપણે એકદમ ધીમા તાપે થવા દેવાના છે, ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની. તો આપણા રેડી થઈ ગયા છે ચંપાકલી ગાંઠિયા. ડિટેલ્સમાં વિડીયો તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો, નીચે લિંક આપી છે.